કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બળાત્કારના ગુનામાં ઝડપાયેલો આરોપી મનીષ ધોબી ગુરુવારે સવારે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના પીએસઓ ઈશ્વરભાઈને ધક્કો મારીને ફરાર થઈ ગયો હતો, જેના પગલે પોલીસે અલગ અલગ પાંચ જેટલી ટીમો બનાવીને આરોપીને ઝડપી લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ત્યારે પોલીસને બાતમી મળી હતી કે મનીષ ધોબી વસ્ત્રાપુર ગુરુકુળ રોડ પર નવનીત હાઉસ પાસે ઊભેલો છે, જેના આધારે પીએસઆઈ વિજય ચાવડા અને તેમના સ્ટાફે વોચ ગોઠવી મનીષને ઝડપી લીધો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાયણની ઉજવણી કરવા માટે આવતીકાલથી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતની મુલાકાતે આવશે. આવતીકાલે સાંજે અમિત શાહ અમદાવાદ ખાતે આવશે અને ચૌદ જાન્યુઆરીના રોજ ગાંધીનગર લોકસભામાં થલતેજ ન્યૂ રાણીપ અને સાબરમતી ખાતે કાર્યકર્તાઓ અને નેતાઓ સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરશે. ત્યારબાદ પંદર તારીખે કલોલ અને માણસા ખાતે સરકારી કાર્યક્રમમાં હાજરી આપશે, જ્યારે સોળ તારીખે વડનગરમાં પીએમ મોદીએ જે સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો તે સ્કૂલમાં પ્રેરણા સંકુલનું ઉદ્ઘાટન કરશે. હાલ ઉત્તરાયણના તહેવારને ગણતરીના દિવસ બાકી રહ્યા છે, ત્યારે તહેવારની ઉજવણીમાં કોઈને વાસી ખોરાક કે ગુણવત્તા વિનાની ખાદ્ય સામગ્રી ન મળે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે કમર કસી છે. જેમાં આરોગ્ય વિભાગની ટીમે મણિનગર, કાંકરિયા, નિકોલ અને નરોડા સહિતના વિસ્તારોમાં આવેલ મીઠાઈ અને ફરસાણની દુકાનો પર તપાસ કરીને ખાદ્ય પદાર્થોના નમૂના લીધા હતા. ત્યારે આ નમૂનાની તપાસમાં જો કોઈ ક્ષતિ બહાર આવશે તો ઉત્પાદકો સામે કાર્યવાહી કરવામાં આવશે.